ખેરાલુ તાલુકાના મહેકુબપુરા ગ્રામ પંચાયત બની સમરસ. યુવા મહિલા સુમૈયા બાનુ વી બલોચના માથે ગ્રામજનોએ મૂક્યો સરપંચ પદનો તાજ. નિર્મળ ગ્રામ પંચાયત મહેકુબપુરા, તાલુકો ખેરાલુ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર બલોચ હાજી ખાન સોરાબ ખાન માસ્ટરના પુત્ર બલોચ સુમૈયાબેન વસીમ ખાન સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાયેલા છે. તમામ સભ્યો પણ બિનહરીફ ચૂંટાયા, જેથી મહેકુબપુરા ગ્રામ પંચાયત સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કરવામાં આવી. સમગ્ર ગ્રામજનોના સાથ સહકારથી સમગ્ર પંચાયત બિનહરીફ જાહેર કરવામાં આવી છે, ત્યારે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત રામજી ઠાકોરે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. મૈકુપુરા ગામના આગેવાનો બલોચ સાબિર ખાન, હુસેન ખાન, બલોચ આરબ ખાન, મિશ્રી ખાન, બલોચ હુસેન ખાન, રહીમ ખાન, બલોચ હાજી ખાન, સોરાબ ખાન, બલોચ કાસમ ખાન, નૂર ખાન, બલોચ હમીદ ખાન, યુસુફ ખાન, બલોચ ગુલાબ ખાન, અલીબ ખાન, બલોચ કાસમ ખાન, સિંધી ખાન, બલોચ હુસેન ખાન, અબ્દુલ ખાન, બલોચ ઝાકિર હુસેન, હાજી ખાન, બલોચ રસુલ ખાન, આચાર ખાન, બલોચ સાયર ખાન, આલાર ખાન, બલોચ રસુલ ખાન, અલાર ખાન સહિત આગેવાનો હાજર રહ્યા. ખેરાલુ તાલુકા પંચાયત. ખેરાલુ તાલુકાના પાંચ મુસ્લિમ સમાજના ગામોમાં રસુલપુર સહિત સદીકપુર અને મૈકુપુરા ગ્રામ પંચાયત બની સમરસ. મુસ્લિમ સના મુસ્લિમ સમાજના લાલાવાડા અને લુણવા ગામમાં ચૂંટણી યોજાશે. Online T V news, Farooq Memon, Kheralu.
પહેલું તો આ મહેકુબપુરા ગામના આગેવાનોને, ગામની પબ્લિકને અને ગામના
ફરીથી, હા.
મારું નામ સુમૈયાબેન વસીમ ખાન. મને મેકપુરા ગામવાળાએ સરપંચ બનાવી છે. હું ગામવાળાનો બિનહરીફ સરપંચ બનાવી છે. ગામ ગામનો વિકાસ કરીશ.
હાજી ખાન સુરાબ ખાન અને મહેકુપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારી અ, પુત્રવધુ અ, બલોચ સુમૈયાબાનુ વસીમ ખાન અ, બિનહરીફ થઈ છે. ગામમાં આઠ જે સભ્ય હતા એ પણ બિનહરીફ થયા છે અને આ ગામમાં અમે વિકાસનો એક દોર ચલાવ્યો છે અને સરકારશ્રીની યોજનાનો જે લાભ અમને મળે એવી ગામ સદસ્યના જે માણસો જે છે, એજ્યુકેટેડ પર્સનો છે, એ વિચાર વિમર્શ કરી અને આ સમસ્ત ગામવાળા એકઠા થઈ અને એક આ જે વોર્ડ છે અને સરપંચની જે અ, ચાર સભ્યો હતા એ બધાના ફોર્મ ખેંચીને એક ઉમેદવારને રાખી અને એને અ, બિનહરીફ તરીકે અમે ચૂંટી લીધા છે. આ સરપંચ તરીકે જે અ, ચૂંટાણા છે એ અમે ખાતરી આપીએ છીએ કે ગામમાં ભાઈચારો, સુલેહ, શાંતિ અને સુમેળ જળવાય એવું અમે ચોક્કસ કામ કરીશું અને ગામે અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ અમે કદી પણ તૂટવા નહીં દઈએ અને હંમેશા માટે આવતી ચૂંટણી પણ આવી બિનહરીફ થાય અને ગામનો વિકાસ થાય એટલા એવી અમારી દરેક ગ્રામજનની લાગણી છે. અને અમે સર્વે આ જે ગ્રામજનો આજે ભેગા થયા છીએ અને એ એક હર્ષ ઉલ્લાસનું જે પર્વ જેને કહેવાય, જે ગ્રામ પંચાયતની ચૂંટણીની, એ હર્ષ ઉલ્લાસનો એક પર્વ અમે સરસ રીતે ઉજવ્યો છે. કોઈ ભેદભાવ વગર બિનહરીફ આખી જે કમિટી જે છે એ રચીને આજે અમે અમારા એક મહેકુપુરા ગામ તાલુકા જે તાલુકા ખેરાલુનો એક બીજા ગામોમાં પણ એ જેને શું કહેવાય કે એક નમૂનો, એક આદર્શ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને બીજા ગામોમાં પણ આવું ઉદાહરણ બની રહે એવી અમારી ઈચ્છા છે.
આમાં સાહેબ બહુ આમ હર્ષની લાગણી અમે બધા અનુભવીએ છીએ કે અમારા ગામમાં સમરસ ચૂંટણી થઈ, એટલે આ એક આખા ગામે એકતાનું એક નમૂનો પેશ કર્યો છે. અને આગળ એ અમારા બધા જે નવજવાનિયા છે એ લોકોએ એવું નક્કી કર્યું છે કે હવે આપણા ગામમાં કદી ચૂંટણી આવવા નહીં દેવી અને હંમેશ માટે સમરસ કરવું અને સરકારશ્રીના જે તે લાભ મળે એ આપણે લેવા.